તો આ છે હનુમાનજી માતાનું. અહીંયાથી તમને પૂરેપૂરો જે નાળિયેરનો ઢગલો છે તે જોઈ શકો. ગોટા, કઢી અને મરચાં ખાવાની કંઈક અલગ જ મજા આવે છે. તો જય માતાજી મિત્રો, ફરી એક નવો બ્લોગ સાથે તમારા બધાનું સ્વાગત કરું છું. તો આજે આપણે જવાના છે લાખણી તાલુકામાં આવેલું ગેળા શ્રીફળ હનુમાનજીના મંદિરે, તે દર્શન કરવાનું છે. આજે છે શનિવાર, તો આજે આપણે ત્યાં જવાના છીએ અને કેવી રીતે જે મંદિરનો પહાડ છે, બે ત્રણ વાર હું ગયો છું, તો આજે તમને વિડીયોના માધ્યમથી બતાવવાનું છું. તો તમે અમારા વિડીયોમાં જોડાયેલા રહેજો. તો આપણે હીરો સ્પ્લેન્ડર લઈને આપણે નીકળી ગયા છે. અહીંયાથી ઓલમોસ્ટ ચાળીસથી ચુમ્માળીસ કિલોમીટર જેટલું થાય છે. તો વધુ વાર ન કરતા વિડીયોને સ્ટાર્ટ કરું છું. તો તમે જય બજરંગબલી કોમેન્ટમાં લખી દેજો. હવે વિડીયોને સ્ટાર્ટ કરીએ છીએ. હવે આપણું હીરો સ્પ્લેન્ડર પણ તૈયાર છે, તો વધુ વાર ન કરતો હવે આપણે નીકળીશું. અહીંયા તમે કિલોમીટર જોઈ શકો, પાંચ હજાર ચારસો ને બોતેર થઈ ગયા છે. ત્યાં પણ આપણે તમને બતાવીશું. આપણે ધનકવાડા પહોંચવા આવ્યા છે અને વચમાં રેલવે ફાટક આવ્યો છે, તમે જોઈ શકો. આપણે રેલવે ફાટક ક્રોસ કરીને આગળ વધીશું. તો ફાઇનલી આપણે ઘરેથી નીકળ્યા હતા, ઓલમોસ્ટ આવી ગયા છે ત્રીસ કિલોમીટર બાઇક ચલાવીને લાખણી. તમે જોઈ શકો છો મારી પાછળ છે લાખણીની બજાર અને અમારું બાઇક ચાલ્યું છે. અને હવે અમે થોડી વાર ઠંડુ પીવા એટલે પાણી તો ઊભા રહ્યા છે, પછી આપણે જઈશું થોડીક જ વારમાં હવે ગેળા પહોંચવાના છે. તો તમે વિડીયોમાં જોડાઈ રહેજો. અહીંથી સો સાત કિલોમીટરના અંદર જ છે. તો ફાઇનલી ઠંડુ પાણીની બોટલ આવી ગઈ છે, હવે પાણી પી લઈએ. જોઈ શકો છો આ છે લાખણીની બજાર અને આ છે આપણું હીરો સ્પ્લેન્ડર જે બાઇક નવું પડ્યું છે સરસ મજાનું. અને આ તરફ આપણે ગેળા જવાનું છે અને આ સામે પાર્લર, તો ત્યાંથી આપણે ઠંડુ પી લીધું છે. અમે ત્રણ જણા જઈ રહ્યા છે. તો વધુ વાર ન કરતા હવે આપણે નીકળીશું. આપણું બાઇક તૈયાર છે. અહીંયા આપણું બાઇક આપણે પાર્ક કરી લીધું છે ને હવે આપણે દર્શન કરવા જઈએ. શ્રીફળ બે લઈ લીધા છે અને હવે આપણે જઈશું અંદર ગેળા તરફ હનુમાન દાદાના દર્શન કરવા માટે. તમે જોઈ શકો છો આજે છે શનિવાર, એટલે ખૂબ જ ટ્રાફિક તમે જોઈ શકો છો, પબ્લિક પણ ખૂબ આવે છે હનુમાનજીના મંદિરે. તો ફાઇનલી આપણે મંદિર નજીક પહોંચવા આવ્યા છે ને હવે દર્શન કરીશું. તમને પણ કરાવું દર્શન, તો તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. તો આ છે હનુમાનજી માતાનું.
જે ભાઈઓને સિંદૂર ચડાવે છે એ ભાઈઓને નમ્ર વિનંતી, બાકીના ભાઈઓ ડાયરેક્ટ દર્શન કરે. જે ભાઈઓને ચડાવી સિંદૂરના પૈસા તમારી યથાશક્તિ પ્રમાણે દાનપેટીમાં મૂકતા રહેજો.
મંદિરની બાજુમાં જ શ્રીફળ વધારવાનું છે અને અહીંયા તમે ધૂપ કરી શકો છો, સરસ મજાનું. આ છે ધૂપ અગ્નિકુંડ, જેમાં ધૂપ તમે કરી શકો છો. અને અહીંયા છે શ્રીફળ વધારવાનું.
મંદિરની બાજુમાં જે શ્રીફળ કોરેમોરે જે ઢગલો છે તેની ફરતે આપણે ફરી શકીએ છીએ અને ઉપર છે ઢગલો, તો આપણે કોરેમોરે ફરીશું અને તમને બતાવીશું નજારો. તો તમે બ્લોગમાં જોડાયેલા રહેજો. આ છે મંદિરની કોરેમોરેનો જે નજારો. તો આપણે હવે નાળિયેર પણ લાવ્યા છીએ, તે નાખીશું, તે પણ તમને બતાવીશું. તો તમે જોઈ શકો છો શ્રીફળ હનુમાન દાદા એ ગેળા ખાતે આવેલું છે ત્યાં મંદિર અને સરસ મજાનો મોટો જે નાળિયેરનો ઢગલો છે. તો આપણે પણ નાળિયેર ફેંકીશું અને તમે જેટલે પણ નાળિયેર જાય છે એના શ્રદ્ધાથી તમારું કામ પૂર્ણ થતું હોય છે. તો આ તમે નાળિયેરનો પહાડ જે કહી શકો છો, આ બનાસકાંઠા ગુજરાતમાં ક્યાં પણ નથી, તો આવડો પહાડ તમે ક્યાંય નહીં જોયો હોય નાળિયેરનો. તમે જોઈ શકો છો સરસ મજાનો સુંદર નજારો છે, તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. જોઈ શકો શ્રીફળનો પહાડ હનુમાનજીના ગેળા ખાતે સરસ મજાનો આવેલો છે. આખા બનાસકાંઠા ગુજરાતમાં પણ આવડો પહાડ તમે નહીં જોયો. શ્રીફળનો સૌથી મોટામાં મોટો જે નાળિયેરનો પહાડ છે, તમે જોઈ શકો છો. અદ્ભુત સરસ જોવાલાયક નજારો છે અને તમને વિડીયોના માધ્યમથી હું બતાવી શકું છું. શ્રીફળનો મોટામાં મોટો જે ઢગલો છે ને જે પણ તમે શ્રદ્ધા અહીંયા રાખતા હો છો માતાજીના જે ગેળા હનુમાન દાદાના મંદિરે, ત્યાં આપણે મનોકામના પૂર્ણ થતી. ઘણા બધી પબ્લિક જે લોકો અહીંયા જોવા માટે દર શનિવારે આવે છે. અને આજનો તમે અહીંયા મેળાની જે નજારો જોઈ શકો છો અને તમે ખાલી એક નાળિયેર ફેંકવાથી તમારો એક કામ શ્રદ્ધાપૂર્ણ થતું હોય છે. તો તમે વિડીયોના માધ્યમથી બન્યા રહેજો, હજી તમને આગળ સુધી લઈ જાઓ. અહીંયાથી તમને પૂરેપૂરો જે નાળિયેરનો ઢગલો છે તે જોઈ શકો છો. શ્રીફળ હનુમાનજી મંદિર ખાતે સરસ મજાનો જે વ્યૂ છે, એકદમ નજીકથી તમે પહાડ જોઈ શકો છો. ખૂબ જ બહોળી સંખ્યામાં નાળિયેર અહીંયા પડ્યા છે અને શ્રદ્ધાથી નાળિયેર ફેંકવાથી તમારી મનોકામના પૂર્ણ થતી હોય છે. મંદિરની આજુબાજુમાં ઘણી બધી દુકાનો, સ્ટોર આવેલા છે, ત્યાં તમે તમારી જે મનગમતી વસ્તુઓ પણ ખરીદી શકો છો. પ્રસાદ છે, રમકડા છે, કટલરી, ગમે તે વસ્તુઓ તમે અહીંયાથી ખરીદી શકો છો. સરસ મજાનું હનુમાનજીનું મંદિર છે અને તમે જોઈ શકો અહીંયા દર્શન કરીને ધન્યતા અનુભવી શકો. શ્રી જય શ્રી હનુમાનજી શ્રીફળ મંદિર ગેળામાં આપનું હાર્દિક સ્વાગત કરે. એટલે આપણે હનુમાનજીના દર્શન કરીને બહાર આવી ગયા છે અને પાછા તમે મંદિરનો નજારો જોઈ શકો છો. સરસ મજાનો ગેળામાં હનુમાનજીનું મંદિર આવેલું છે અને ખૂબ જ શ્રદ્ધાથી લોકોનું કામ થતું હોય છે. દર શનિવારે પબ્લિક પણ ખૂબ જ મોટા પ્રમાણમાં આવતી હોય છે. અમે દર્શન કરી લીધા છે, તમને પણ વિડીયોના માધ્યમથી કરી લીધા છે. સરસ મજાનો નજારો છે આ ગેળાનો નજારો. તમે બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે ગોટા ખાવા માટે સૌ પહેલાં ટોકન લઈ લઈશું. અહીંયા ટોકન મળશે અને પછી આપણે જઈશું.
મેળવી લીધું છે. તો હવે આપણે અહીંયાથી ગોટા પણ આવી જશે. તો ટોકન આલતા પણ આપણને અહીંયા તમે જોઈ શકો ગોટાનો સ્ટોક છે. તો આપણે ગોટા લઈ લઈશું અહીંયાથી. સરસ મજાના ગોટા બનાવે છે. બસો ગ્રામ ગોટા લીધા છે પચાસ રૂપિયાના. ટોકન પણ મેળવી લીધું છે. અમે ગોટા લઈશું. ફાઇનલી આપણે ગેળામાં આવ્યા હોય હનુમાનજી દર્શન અને સુપ્રસિદ્ધ ગોટા ના ખાઈએ તો નકામું કહેવાય. તો આપણે ગોટા મગાવી લીધા છે અને હવે સરસ મજાના ગોટા ખાઈ લઈશું. પ્રખ્યાત ગોટા છે ગેળાના, તો ગેળાના ગોટા તો ખાવા જ પડે. તમે ગોટાનામાં જે કાઉન્ટર છે ત્યાં ભીડ તમે જોઈ શકો છો અને બહોળી સંખ્યામાં લોકો ગોટા ખાવા આવતા હોય છે. અને સરસ મજાના જે ગોટા છે તો આપણે ખાઈશું અને ટેસ્ટ પણ કરીએ કે લાગે. ગોટા કઢી અને મરચાં ખાવાની કંઈક અલગ જ મજા હોય છે અને ચોમાસાની ઋતુમાં મજા આવતી હોય છે. તો આપણે હવે ખાઈશું અને પ્રખ્યાત ગોટા છે ગેળાના, તો હવે ગોટા ખાઈશું. આપણે ચા આવી ગઈ છે અને હવે આપણે ચા પી લઈએ. તમે જોઈ શકો સરસ મજાની. તો ફાઇનલી આપણે હનુમાન દાદાના દર્શન કર્યા અને ગોટાનો નાસ્તો કર્યો અને થોડું ઠંડુ પાણી પીધું અને ચા પણ પી લીધી છે. અને હવે આપણે પ્રસાદી પણ લઈ લીધી છે અને હવે આપણે નીકળીશું ઘર તરફ જવા માટે. તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. સરસ મજાનું તમને ગેળા હનુમાનજીનું મંદિર બતાવ્યું, તમે જોયું હશે. તો હવે આપણું હોન્ડા પણ તૈયાર છે બાઇક, એટલે કે તો આપણે નીકળીશું. કાકો પાણી પીને આવે એટલી વાર જ. એ ગેળમથી મીઠી મીઠી ખારેજ છે, સરસ મજાની ખારેજ છે અને અત્યારે સિઝનમાં ખારેજ સરસ ખાવાની મજા આવતી હોય છે. અમે ખારેજો ખાઈ રહ્યા છીએ. ખારેજો ખાવાની સરસ મજાની મીઠી મીઠી ખારેજ છે. તમારે પણ ખાવી હોય તો કોમેન્ટ મારી દેજો. તો આપણે દર્શન કરીને ગેલાથી ફરી પાછા લાખણીમાં આવી ગયા છે. આ છે લાખણીની બજાર, તમે જોઈ શકો છો. હવે આપણે સ્ટોલે ચા પીવા માટે ઊભા છે અને હવે ચાવડા સ્ટોલવાળા આવે તો અહીંયા આપણે ચા પીવીએ. અને તમને હું બાઇકના કિલોમીટર બતાવી દઉં કે કેટલા કિલોમીટર થયું હતું. અને આપણે અહીંયા તમે બતાવી દઉં કે આપણે પાંચ હજાર ચારસો બોતેર ચડ્યા તો હાલ પાંચ હજાર પાંચસો ને અગિયાર થયા છે. એટલે કે રનિંગ પાછા ફરી ગેલાથી આવી ગયા છે લાખણી, એટલે કે ઓગણચાલીસ કિલોમીટર સમથિંગ થાય છે. અમારા ઘરેથી પોત્રીસ કિલોમીટર ગેલાનું અંતર છે, ચોત્રીસ પોત્રીસ કિલોમીટર. અને તમે અહીંયાનો હવે વરસાદનો માહોલ થવા જઈ રહ્યો છે અને નજારો એક થઈ રહ્યો છે, તમે જોઈ શકો છો. અને જો વિડીયો સારો લાગતો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા જ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય જય બજરંગબલી લખવાનું ભૂલતા નહીં.